Hello friend, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો કોઈ દી આપણે વિડીયો નથી બનાવ્યો એવો જ વિડીયો આજે બનાવવાનો છે અને શેનો બનાવવાનો છે તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ હશે કે શેનો બનાવવાનો છે. તો અમારું ગામ છે ગરાજિયા અને અમારા શેરીમાં તે એક માની રહેશે. તો એણે અમને વાત કરી કે અમારો વિડીયો ઉતારો ને અમને કોઈક સહાય આપે તો એમ સારા માણસો હોય આપે ઘણા ખરા, અને કોક એવા વોક હોય પોગે કે એવા એ આપે કે દાદા નથી અને જેના છોકરોય નથી, એક જ છોકરો તો એ ઓફ થઈ ગયો છે અને દાદા ઓફ થઈ ગયા છે. અને જે છોકરાના છોકરા છે ને એ એક જ છોકરો છે અને બે છોકરીઓ છે, એમાં હાહુઓ બે જ છે, ઘરમાં આદમીન કોઈ છે નહીં.
એક જ છે.
તો આ દાદા છે એ ઓફ થઈ ગયા અને એનો ખાલી દોઢ જ મહિનો થયો છે ત્યાં એનો છોકરો પણ ઓફ થઈ ગયો છે. તો આપણે માની હવે મુલાકાત કરી, માં છે અપંગ. તો આપણે અહીંયા માં બેઠા છે, એ માનું નામ છે ગૌમાં અને એના ઘરની કેવી ગરીબ સ્થિતિ છે એ બધી તમને વાત કરશે અને જે પોગી શકો એ બધા થોડો થોડો સપોર્ટ કરજો. એમ અમે તો કરીએ જ છીએ, પાડોશી છે તે.
પાડોશી રોટલા દે, બધા કાંઈ નહીં, બટકું બટકું. અમારી કેવી સ્થિતિ છે મારો ભગવાન તમે દે તો મારો ભગવાન દે.
એટલે નાના નાના છોકરા છે, છોકરાના છોકરા છે,
નાના નાના છોકરા છે, હું અપંગ છું, બાઈ બિચારી બસો હો હો દાડીએ જાય અને અમારે પૂરું નથી પડતું.
એવું બધું જીવન હાલ્યા કરે એમ.
એવું જીવન જીવવી છે.
તો તમારા ઘરમાંથી કોણ કમાવા જાય છે?
આ છોકરાની માં એ હો બસો રૂપિયા લાવે તારે અમારું તો ખાવાનું થાય, તો એ હો બસો એ પૂરું ન પડે.
છે અત્યારે તો મોંઘવારી છે એટલે નોંધ પડે પૂરું.
હા
તો આપણે માએ ઘણી બધી વાત કરી છે અને મને તે વ્યક્ત પ્રશ્ન પૂછતા બહુ નથી આવડતું, કારણ કે અમે તો આવા વિડીયો કોઈ દી કોઈના ઉતાર્યા નથી એટલે મને બહુ આવડતું નથી. પણ જે સપોર્ટ કરી શકતા હોય એ આપણે અમારો નંબર છે જે અશ્વિની બધું કરી નાખશે હરખું, અમારો નંબર આપેલો છે. જો ફોનમાં પૈસા મોકલાવે હોય તો પૈસાની પણ છૂટ છે અને કોઈક અહીંયા આવીને સહાય કરી શકે ને તો પણ છૂટ છે. કામાં
હા હા હા, તમે તારા ઘરે આવીને દઈ જાવ તો એ છૂટશે.
હા, તો આ વિડીયો આગળ શેર કરજો કે ખજૂરભાઈ પાસે પોગે એવી મદદ કરજો થોડા થોડા, તો હું કે માને એને સપોર્ટ મળે અને ઘર હાલ્યા કરે એવું ગુજરાન હાલ્યા કરે.
હા, છોકરાના બાયું હાલ્યા કરે તો
આમ ઘર તો બે ખારા છે, પેલા કરેલા હોય ને બધા રળતા હોય ત્યારે, અત્યારે તો કોઈ છે નહીં રળવા વાળું, એટલે આમ ગુજરાન બહુ નથી હાલતું એમ. અત્યારે આમ મકાન બકાન તો બધું આમ રેડી છે, થોડુંક ઠીક ઠીક છે હું. અને હવે પાણી બાણી તો બધું પડે છે ધાબા ઉપરથી ચોમાસામાં,
તમે તારે ઘરે આવીને દઈ જાયજો. અમારે કોઈ કઈ સામું આવીને લેવા આવે એવું છે નહીં. નાની નાની દીકરા છે, આ એક દીકરો છે, બે દીકરીઓ છે.
તો કોઈ મદદ કરીએ કે એવું હોય તો આપણે નંબર આપ્યો જ છે, એમાં કરી દેજો ફોન પ્લે.
બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. કારણ કે હું તો બહાર ગયેલો હતો ને દક્ષા માનું શૂટ કરવા ગઈ હતી, તો તમે આગળ વિડીયોમાં જોયું કે એ માને આપણે કેટલું પોઝિશન ખરાબ છે. તો તમે કોઈ મદદ કરીએ કોઈ એમ હોય તો મદદ કરજો. અને આપણે ફોનપે નંબર ને ગૂગલ પે નંબર તમને આપ્યો જ છે. અને આપણે એમાંથી એક પણ રૂપિયો લેવાનો નથી. બધું જે તમે રૂપિયો, બે રૂપિયા, પાંચ, દસ જે તમારાથી યોગદાન દેવાય એમ હોય એ યોગદાન તમે દેજો. બધું એ માજીને દેવાનું છે, આપણે એક પણ રૂપિયો રાખવાનો નથી. અને તમને ઘણાને એવો પ્રશ્ન થતો હશે કે અશ્વિનભાઈની મદદ કેમ નથી કરતા? તો ભાઈ આપણે હજી યુટ્યુબમાંથી એટલું બધું પેમેન્ટ તો કાંઈ આવતું નથી કે આપણે કોઈની મદદ કરી શકીએ. પણ આપણે જ્યારે એટલું પેમેન્ટ આવતું થશે ને ત્યારે આપણે બધાની મદદ કરવાની છે. અત્યારે તો અમારી એટલી પોઝિશન નથી કે અમે બધાની મદદ કરી શકીએ. તમે બધા જેટલો સપોર્ટ આપો છો એવો ને એવો સપોર્ટ બધા આપજો, એટલે આપણે પણ આવા ઘણા બધા કામ કરવાના છે. બાકી તો આજના વિડીયોમાં એટલું. અને વિડીયો કેવો લાગ્યો તમે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે જે મદદ કરી શકો એમ હોય એ મદદ કરજો. અને એ માનો જે દીકરો હતો ને એ મારો ખાસ મિત્ર હતો, અને મારા મિત્રના પપ્પા હતા ને એ પણ મારા દાદા સમાન હતા. તો તમે બને એટલી મદદ કરજો, મારું તો એટલું જ કહેવાનું છે. બાકી સારું હાલો તો હવે આપણે છે ને એ વિડીયો કરીએ એન્ડ. અને આજનો વિડીયો આપણે એટલો જ મૂકવાનો છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.